Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતની અંદર સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર એક, સંમેય સંખ્યાઓ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો આપણે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન ચેપ્ટર નંબર એક, સંમેય સંખ્યાઓ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એક, પી અપોન ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાને સંમેય સંખ્યા ક્યારે કહેવાય? જવાબ આવશે બી, પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને ક્યુ બરાબર નથી ઝીરો હોય. બે, માઇનસ ત્રણ અપોન આઠ પ્લસ વન એક અપોન સાત બરાબર એક અપોન સાત પ્લસ માઇનસ ત્રણ અપોન આઠ એ શું દર્શાવે છે? અહીંયા ક્રમનો નિયમ છે, એટલે જવાબ આવશે એ, સંમેય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમના નિયમનું પાલન કરે છે. ત્રણ, નીચેના પૈકી કયું ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ કયું છે? જવાબ આવશે એ, માઇનસ એક અપોન ચાર ગુણ્યા કૌંસમાં બે અપોન ત્રણ પ્લસ માઇનસ ચાર અપોન સાત બરાબર માઇનસ એક અપોન ચાર ગુણ્યા બે અપોન ત્રણ કૌંસ પૂરો પ્લસ માઇનસ એક અપોન ચાર ગુણ્યા માઇનસ ચાર અપોન સાત. ચાર, જો એક્સ એ કોઈ પણ સંમેય સંખ્યા હોય તો એક્સ પ્લસ જીરો બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે બી, એક્સ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પાંચ, જો એક્સ બરાબર એક અપોન ત્રણ અને વાય બરાબર છ અપોન સાત હોય તો X Y minus Y upon X બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ સોળ અપોન સાત. છ, જેના અંશની સંખ્યા પિસ્તાલીસ હોય તેવી પાંચ અપોન સાતની સમાન સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પિસ્તાલીસ અપોન ત્રેસઠ. સાત, એક અપોન પાંચ ગુણ્યા બે અપોન સાત પ્લસ ત્રણ અપોન આઠ બરાબર કૌંસમાં એક અપોન પાંચ ગુણ્યા બે અપોન સાત કૌંસ પૂરો પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે એક અપોન પાંચ ગુણ્યા ત્રણ અપોન આઠ. વિભાજનનો ગુણધર્મ છે અહીંયા. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી જવાબ આપો. આઠ, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર માઇનસ સાત છે. જો એક સંમેય સંખ્યા માઇનસ દસ હોય તો બીજી સંમેય સંખ્યા શોધો. ધારો કે બીજી સંમેય સંખ્યા એક્સ છે, તો એક્સ ગુણ્યા માઇનસ દસ બરાબર માઇનસ સાત, માટે એક્સ બરાબર માઇનસ સાત અપોન માઇનસ દસ, તો માઇનસ માઇનસ એટલે પ્લસ થઈ જશે, એટલે એક્સ બરાબર સાત અપોન દસ. નવ, યોગ્ય ગોઠવણી કરી સરવાળો મેળવો. તો ચાર અપોન સાત પ્લસ માઇનસ ચાર અપોન નવ પ્લસ ત્રણ અપોન સાત પ્લસ માઇનસ તેર અપોન નવ. અને યોગ્ય ગોઠવણી કરીને સરવાળો મેળવવાનો છે, તો સમાન છેદવાળી છે અને પાસ પાસે લાવીશું, તો ચાર અપોન સાત પ્લસ ત્રણ અપોન સાત પ્લસ માઇનસ ચાર અપોન નવ પ્લસ માઇનસ તેર અપોન નવ. એ છેદ સમાન અંશનો સરવાળો ચાર પ્લસ સાત, ચાર પ્લસ ત્રણ અપોન સાત પ્લસ માઇનસ ચાર પ્લસ માઇનસ તેર અપોન નવ, તો સરવાળો થશે સાત અપોન સાત.
પ્લસ માઇનસ સત્તર અપોન નવ. તો સાત અપોન સાત એટલે એક ભાગ એક અપોન એક માઇનસ સત્તર અપોન નવ. અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા. અહીંયા છેદ એક અને નવનો છેદ લસા કે છે નવ છે, માટે નવ કરવા માટે ઉપર નીચે નવ વડે ગુણાકાર કરીએ તો એક ગુણ્યા નવ અપોન એક ગુણ્યા નવ માઇનસ સત્તર અપોન નવ. તો નવ અપોન નવ માઇનસ સત્તર અપોન નવ, અહીંયા છેદ સમાન એટલે અંશની બાદબાકી નવ માઇનસ સત્તર અપોન નવ, તો જવાબ આવશે માઇનસ આઠ અપોન નવ. પ્રશ્ન દસ, સાદું રૂપ આપી કિંમત શોધો. એક અપોન બે ગુણ્યા એક અપોન ચાર કૌંસ પૂરો પ્લસ એક અપોન બે ગુણ્યા એક અપોન એક અપોન બે ગુણ્યા છ. અહીંયા બંનેમાં કૌંસની અંદર તમે જોશો એક અપોન બે છે એ સમાન છે, તો સામાન્ય લેતા એક અપોન બે ગુણ્યા એક અપોન ચાર પ્લસ છ, એક અપોન બે ગુણ્યા અહીંયા ચાર છે, નીચે અહીંયા કંઈ નથી એક છે, તો બંનેનો લસા થશે ચાર. તો અહીંયા છેદમાં ચાર કરવા માટે ઉપર પણ ચાર વડે ગુણવા પડે, એટલે એક અપોન ચાર પ્લસ છ ગુણ્યા ચાર અપોન ચાર, એક અપોન બે ગુણ્યા એક અપોન ચાર પ્લસ છ ચોક ચોવીસ અપોન ચાર, એક અપોન બે ગુણ્યા એક પ્લસ ચોવીસ અપોન ચાર, એક અપોન બે ગુણ્યા પચીસ અપોન ચાર, એક અને ચોવીસનો સરવાળો એટલે પચીસ અપોન ચાર, તો પચીસ અપોન આઠ. મિશ્ર સંખ્યામાં ફેરવતા આઠ આઠ તરી ચોવીસ ને પચીસ એટલે ત્રણ પૂર્ણાંક એક અઠમાંશ. આ રીતે જવાબ આવશે. અગિયાર, એક્સ બરાબર માઇનસ એક અપોન બે, વાય બરાબર બે અપોન ત્રણ અને ઝેડ બરાબર ત્રણ અપોન ચાર માટે એક્સ કૌંસમાં વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય પ્લસ એક્સ ગુણ્યા ઝેડ ચકાસો. અહીંયા એક્સ કૌંસમાં વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય પ્લસ એક્સ ગુણ્યા ઝેડ છે, એને ચકાસવાનું છે. તો ડાબી બાજુ આપણે પહેલા ચકાસીશું. ડાબી બાજુ બરાબર એક્સ કૌંસમાં વાય પ્લસ ઝેડ, તો એક્સની કિંમત માઇનસ એક અપોન બે, વાયની કિંમત બે અપોન ત્રણ મૂકી અને ઝેડની ત્રણ અપોન ચાર મૂકી, તો બરાબર માઇનસ બે માઇનસ એક અપોન બે કૌંસમાં બે અપોન ત્રણ પ્લસ ત્રણ અપોન ચાર. અહીંયા ત્રણ અને ચારનો લસા થશે બાર. અહીં છેદમાં બાર કરવા માટે ઉપર નીચે ચાર વડે ને અહીંયા ત્રણ વડે ગુણાકાર કર્યો, બરાબર માઇનસ એક અપોન બે કૌંસમાં બે ગુણ્યા ચાર અપોન ત્રણ ગુણ્યા ચાર પ્લસ ત્રણ ગુણ્યા ત્રણ અપોન ચાર ગુણ્યા ત્રણ બરાબર માઇનસ એક અપોન બે કૌંસમાં આઠ અપોન બાર પ્લસ નવ અપોન બાર. ગુણાકાર કરતો આઠ અપોન બાર ને નવ અપોન બાર થશે, બરાબર માઇનસ એક અપોન બે છેદ સમાન અંશનો સરવાળો આઠ પ્લસ નવ અપોન બાર બરાબર માઇનસ એક અપોન બે કૌંસમાં અહીંયા સરવાળો કરો સત્તર અપોન બાર, તો અહીંયા સત્તર એકા સત્તર અને ચો બાર દુ ચોવીસ, જવાબ આવશે માઇનસ સત્તર અપોન ચોવીસ. એ જ રીતે જમણી બાજુની ગણતરી કરીએ તો જમણી બાજુ છે એક્સ ગુણ્યા વાય પ્લસ એક્સ ગુણ્યા ઝેડ બરાબર માઇનસ એક અપોન બે ગુણ્યા બે અપોન ત્રણ પ્લસ માઇનસ એક અપોન બે ગુણ્યા ત્રણ અપોન ચાર. અહીંયા ગુણાકાર કરતા બરાબર કૌંસમાં માઇનસ એક ગુણ્યા બે અપોન બે ગુણ્યા ત્રણ પ્લસ માઇનસ એક ગુણ્યા ત્રણ અપોન બે ગુણ્યા ચાર બરાબર કૌંસમાં બે અપોન છ પ્લસ માઇનસ ત્રણ અપોન આઠ. અહીંયા છ અને આઠનો લસા થશે ચોવીસ, તો છેદમાં ચોવીસ કરવા માટે ઉપર નીચે ચાર વડે અહીંયા અને અહીંયા ત્રણ વડે ગુણતા, તો કૌંસમાં માઇનસ બે ગુણ્યા ચાર અપોન છ ગુણ્યા ચાર પ્લસ માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ અપોન આઠ ગુણ્યા ત્રણ બરાબર માઇનસ આઠ અપોન ચોવીસ પ્લસ માઇનસ નવ અપોન ચોવીસ. અહીંયા છેદ સમાન એટલે અંશનો સરવાળો માઇનસ આઠ પ્લસ માઇનસ નવ અપોન ચોવીસ બરાબર માઇનસ સત્તર અપોન ચોવીસ. અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુનો જવાબ સમાન છે એટલે દહીં ડાબા બરાબર જબા, માટે એક્સ કૌંસમાં વાય પ્લસ ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય પ્લસ એક્સ ગુણ્યા ઝેડ. બાર, સાદું રૂપ આપો ત્રણ અપોન સાત ગુણ્યા અઠ્યાવીસ અપોન પંદર ભાગ્યા ચૌદ અપોન પાંચ. તો ત્રણ અપોન સાત ગુણ્યા અઠ્યાવીસ અપોન પંદર ભાગ્યા ચૌદ અપોન પાંચ, તો અહીંયા ભાગાકાર છે એને કરવાનો છે એટલે આપણે ગુણાકાર કરતા પાછળની વ્યસ્ત સંખ્યા વડે ગુણવા પડે. તો ત્રણ અપોન સાત ગુણ્યા અઠ્યાવીસ અપોન પંદર ગુણ્યા પાંચ અપોન ચૌદ, તો સાદું રૂપ આપતા ચૌદ દુ અઠ્યાવીસ, પાંચ તરી પંદર અને ત્રણ ત્રણ અહીંયા ગયા એટલે વધ્યું શું? તો ઉપર બે અને નીચે સાત, એટલે બે અપોન સાત જવાબ આવશે. તેર, સાદું રૂપ આપો ત્રણ અપોન સાત પ્લસ માઇનસ બે અપોન એકવીસ પ્લસ માઇનસ પાંચ અપોન સો. અહીંયા ગુણાકાર કરવો પડશે પહેલા, તો ત્રણ અપોન સાત પ્લસ માઇનસ બે અપોન એકવીસ ગુણ્યા માઇનસ પાંચ અપોન છ, તો બે તરી છ, અહીંયા ભાગ ચાલશે, ઉપર માઇનસ પાંચ અને માઇનસ એક વધ્યા તો પાંચ અપોન ત્રેસઠ, અહીંયા ત્રણ અપોન સાત, ત્રણ અપોન સાત પ્લસ પાંચ અપોન ત્રેસઠ, અહીંયા સાત અને ત્રેસઠનો લસા થશે ત્રેસઠ. અહીંયા નીચે ત્રેસઠ કરવા માટે ત્રણ ગુણ્યા નવ અપોન સાત ગુણ્યા નવ પ્લસ પાંચ અપોન ત્રેસઠ, ઉપર નીચે નવ વડે ગુણાકાર કર્યો તો સત્યાવીસ અપોન ત્રેસઠ પ્લસ પાંચ અપોન ત્રેસઠ, છેદ સમાન છે એટલે અંશનો સરવાળો બરાબર સત્યાવીસ પ્લસ પાંચ અપોન ત્રેસઠ, તો જવાબ આવશે બત્રીસ અપોન ત્રેસઠ. ચૌદ, ઓગણીસ અપોન ચાર મીટર લાંબા તારની કિંમત રૂપિયા એકસો એકોતેર અપોન બે હોય તો એક મીટર લાંબા તારની કિંમત કેટલી થાય? તો ઓગણીસ અપોન ચાર મીટર લાંબા તારની કિંમત રૂપિયા એકસો એકોતેર અપોન બે માટે એક મીટર લાંબા તારની કિંમત બરાબર શોધો, બરાબર એકસો એકોતેર અપોન બે ભાગ્યા ઓગણીસ અપોન ચાર બરાબર એકસો એકોતેર ગુણ્યા ચાર અપોન ઓગણીસ ગુણ્યા બે, એટલે ભાગાકારમાં ઓગણીસ ગુણ્યા બે. સાદું રૂપ આપતા બે બે ચાર, ઓગણીસ નવ એકસો એકોતેર, એટલે જવાબ આવશે અઢાર રૂપિયા. એટલે કહી શકીએ એક મીટર લાંબા તારની કિંમત કેટલી થાય? અઢાર રૂપિયા થાય. પંદર, એક ખેડૂતને ઓગણપચાસ અપોન પાંચ હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. આ ખેતરને તેના એક દીકરા અને બે દીકરીઓ વચ્ચે સમાન ભાગે વહેંચવા માંગે છે, તો દરેકના ભાગે આવતા પ્રદેશનું માપ શોધો. તો કુલ હેક્ટર છે ઓગણપચાસ પૂર્ણાંક ચાર પંચમાંશ એટલે કે બસો ઓગણપચાસ અપોન પાંચ. તો ત્રણેયના સમાન ભાગે વહેંચતા બસો ઓગણપચાસ અપોન પાંચ ભાગ્યા ત્રણ ભાગે વહેંચવાના ભાગ્યા ત્રણ, તો બરાબર બસો ઓગણપચાસ ભાગ્યા ત્રણ ગુણ્યા પાંચ. સાદું રૂપ આપતા ત્યાસી તરી બસો ઓગણપચાસ ત્રણ ત્રણ ગયા અને જવાબ આવશે ત્યાસી અપોન પાંચ હેક્ટર. તો દરેકના ભાગે આવતો પ્રદેશ કેટલો? ત્યાસી અપોન પાંચ હેક્ટર. સોળ, નીચેના પૈકી કઈ સંખ્યા સંમેય સંખ્યા નથી? તો જવાબ આવશે ડી, એક પોઈન્ટ દસ અગિયાર જીરો બે દસ ત્રણ. સત્તર, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે એક, દરેક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. અઢાર, પાંચ અપોન છ ને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખાશે? તો જવાબ આવશે એ, જીરો પોઈન્ટ આઠ ત્રણ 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 અપ ટુ અપ ટુ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, નીચેના પૈકી કયું સાચું નથી? તો જવાબ આવશે બી, બે અપોન ત્રણ માઇનસ ચાર પાંચ અપોન ચાર બરાબર પાંચ અપોન ચાર માઇનસ બે અપોન ત્રણ, આ સાચું નથી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. સંમેય સંખ્યા દસ પોઈન્ટ અગિયાર ને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શ ખાલી જગ્યા લખાય. તો જવાબ આવશે એક હજાર અગિયાર ભાગ્યા સો. ત્રણ, એક ગુણ્યા ખાલી જગ્યા બરાબર પાંચ અપોન સાત, તો જવાબ આવશે પાંચ અપોન સાત. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી જવાબ આપો. ચાર, ચોવીસ મીટર કાપડમાંથી સમાન માપના સોળ શર્ટ બને છે, તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈશે? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર માટે ચોવીસ મીટર બરાબર ચોવીસ ગુણ્યા સો સેન્ટીમીટર બરાબર ચોવીસો સેમી. તો સોળ શર્ટ બનાવવા જોઈતું કાપડ કેટલું? ચોવીસો સેન્ટીમીટર. તો એક શર્ટ બનાવવા કાપડ જોઈતું કાપડ કેટલું? તો ચોવીસો ભાગ્યા સોળ સેન્ટીમીટર, તો જવાબ આવશે એકસો ને પચાસ સેન્ટીમીટર. તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈશે? એકસો પચાસ સેન્ટીમીટર કાપડ જોઈશે. પાંચ, સાદું રૂપ આપો. પાંચ અપોન સાત પ્લસ માઇનસ ત્રણ અપોન એકવીસ ગુણ્યા માઇનસ બાર અપોન છ. અહીંયા પહેલા ભાગુ સભા નિયમ પ્રમાણે ગુણાકાર કરીશું. પાંચ અપોન સાત પ્લસ માઇનસ ત્રણ અપોન એકવીસ ગુણ્યા માઇનસ બાર અપોન છ, તો છ દુ બાર, અહીંયા સાત ત્રણ સાત એકવીસ, તો ઉપર વધ્યું માઇનસ બે અને માઇનસ એક, બંનેનો ગુણાકાર કરશું એટલે બે અપોન નીચે સાત છે એટલે સાત. પાંચ અપોન સાત પ્લસ બે અપોન સાત, છેદ સમાન છે એટલે અંશનો સરવાળો બરાબર પાંચ પ્લસ બે અપોન સાત, તો સાત અપોન સાત, તો સાત અપોન સાત એટલે એક. તો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતની અંદર સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન સોલ્યુશન જોયું, ચેપ્ટર નંબર એક સંમેય સંખ્યાઓ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.